બારસનો એટલે દ્વાદશીનો ભાગ હતો, એમાં વ્રતનું ઉદ્યાપન કરવાનું હતું. દુર્વાસા આવ્યા, નિમંત્રણ આપ્યું, બધું થયું, એમાં પારણું કરવાનું બાકી રહી ગયું. મૂંઝાયા છે. બધાએ સલાહ આપી કે એક તુલસીપત્ર સાથે આચમન કરી લ્યો અંબરીશ રાજા, એટલે આપણે ઋષિનું માન પણ જળવાઈ જશે. અને દુર્વાસા આવ્યા ત્યારે ઋષિને તુલસીનું પત્ર લેતા જોયા, ક્રોધાયમાન થયા, જટા પછાડી એમાંથી કૃત્યા ઉત્પન્ન કરી છે. અને ભગવાનનું સુદર્શન ચક્ર એ દુર્વાસાની રક્ષા કરતું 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 હવે દોડ્યું છે દુર્વાસાની પાછળ, અંબરીશની રક્ષા કરતું કરતું બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્માજીએ કીધું કે શિવજી પાસે જાઓ. શિવલોકમાં ગયા. શિવજીએ કીધું કે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ. વિષ્ણુ ભગવાન પાસે ગયા ત્યારે ભગવાને એટલું જ કીધું કે અહમ ભક્ત પરાધીન, હું મારા ભક્તને આધીન છું. તમે જેની ભૂલ કરી છે એની માફી માગી લ્યો, મારી નહીં. હું મારા ભક્તોને આધીન છું. અને પ્રિય ભાગવતજી એવું કહે છે કે આમ દુર્વાસાને ફરતા ફરતા બ્રહ્મલોકમાં ગયા, શિવલોકમાં ગયા અને વિષ્ણુલોકમાં ગયા ત્યારે 1 વર્ષ વીતી ગયું હતું. અને આવ્યા છે અને અંબરીશ રાજાની ક્ષમા માંગી છે. ઓલું સુદર્શન ચક્ર હતું એને શાંત કર્યું છે અંબરીશ રાજાએ કે તમે થંભી જાઓ, આ તો ગુરુ કહેવાય, ઋષિ કહેવાય. અને ત્યારે અંબરીશ રાજાએ કીધું કે ગુરુદેવ, પારણા કરી લેશું. 1 વર્ષ સુધી અંબરીશ રાજાએ કોઈ પણ વસ્તુ ખાધી નથી, કોઈ પ્રસાદ ગ્રહણ કર્યો નથી. વાત હતી ને, ગુરુદેવ તમે સ્નાન કરીને પાછા આવો પછી આપણે પારણા કરીશું, ભોજન પ્રસાદ સાથે લેશું, જમણવેર.
જમણવેર ને આજની જમણવેર કોના તરફથી? એમ એમ આ જમણવેર આપણે કરીશું ખરા, પણ ક્યારે? તો કે તમે સ્નાન કરીને આવો પછી. અને એમ કરતા કરતા 1 વર્ષ વીતી ગયું. બ્રહ્મલોકમાં ગયા, શિવલોકમાં ગયા અને છેલ્લે ભગવાન વિષ્ણુના વૈકુંઠમાં ગયા. ત્યારે કીધું કે અહમ ભક્ત પરા, હું તો એને આધીન છું ભાઈ, હું કાંઈ ન કરી શકું. તો કે આ સુદર્શન ચક્રને પાછું વાળો, તો કે એ એને જ કહેવું પડશે. એને જઈને કયો કોને? તો કે અંબરીશને. એનું કહ્યું આ સુદર્શન ચક્ર કરશે. કેમ કે આ મેં એની રક્ષા માટે આપી દીધું. અને એટલે તો કીધું છે ત્રયાણામ રક્ષાયે ત્રિપુર હર જાગર્તિ જગતા. એ કોને આપેલું હતું? એને આ બાજુમાં બેઠો એ ભોળિયાએ આપેલું હતું. ત્રયાણામ રક્ષાએ ત્રિપુર હર જાગર્તિ જગતામ. આ ત્રિલોકની રક્ષા કરવા માટે ભગવાન શિવજીએ ઓલું સુદર્શન ચક્ર છે ને વિષ્ણુને આપ્યું હતું.